મહેસાણામાં BAPS મંદિરે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું ભવ્ય આગમન નિમિત્તે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. મહેસાણા ગુજરાત બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સંસ્થાના વડા અને ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સાત વર્ષના લાંબા અંતરાલ બાદ મહેસાણા બીએપીએસ મંદિરે પધારશે. તેઓ પાંચથી ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન હરિભક્તોના દર્શન, આશીર્વાદ અને સત્સંગનો અમૂલ્ય લાભ આપશે. તેઓ પાંચથી ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન હરિભક્તોને દર્શન, આશીર્વાદ અને સત્સંગનો અમૂલ્ય લાભ આપશે. દરરોજ સવારે પાંચ પિસ્તાલીસથી આઠ વાગે ભક્તો પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શનનો લાભ લઈ શકશે. સાયમ સભા પાંચથી ઓગણીસ સપ્ટેમ્બરના રોજ સાંજે પાંચ પિસ્તાલીસથી આઠ વાગે યોજાશે. આ સભાઓમાં નૃત્ય, સંવાદ અને પ્રેરક પ્રસ્તુતિઓ દ્વારા ભક્તોને આધ્યાત્મિક પ્રેરણા અને ભગવાન સ્વામિનારાયણના ઉપદેશોનું માર્ગદર્શન મળશે. આ પવિત્ર પ્રસંગે સૌ ભક્તો અને ભાવિકોને પરિવાર અને સ્નેહીજનો સહિત પધારી પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શન અને આશીર્વાદ પ્રાપ્ત કરવા હાર્દિક નિમંત્રણ છે. આ પંદર દિવસનો અવસર સત્સંગના અમૃતનો લાભ લઈ આધ્યાત્મિક ઉન્નતિ અને પુણ્યનો અનુભવ કરવા આમંત્રણ આપવામાં આવ્યું.
હું અહીંયા મીડિયા સેલ વતી સ્વયંસેવક છું.
આપનો શું કાર્યક્રમ છે અને રોજની કેટલી પબ્લિક આવશે?
ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને બીએપીએસ સંસ્થાના વર્તમાન ગુરુ એવા શ્રી મહંત સ્વામી મહારાજ એ અહીંયા મહેસાણા ખાતે તારીખ આગામી તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ પધારી રહ્યા છે. એ નિમિત્તે આજે આપણે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલું હતું. અહીંયા મહંત સ્વામી મહારાજ તારીખ ઓગણીસ સપ્ટેમ્બર સુધી રોકાવાના છે, એટલે કે આ પંદર દિવસ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક અને પ્રેરણાત્મક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. અહીંયા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે આપ જોઈ શકો છો કે મારી પાછળ અત્યારે આ જર્મન ડોમનું અ, કામ ચાલુ છે, જ્યાં સમગ્ર પંદર દિવસ દરમિયાન જે પણ કંઈ કાર્યક્રમો થશે, આ અહીંયા જે સભા મંડપ બનશે એની અંદર કરવામાં આવશે. આ સભા મંડપ અગિયાર હજાર વ્યક્તિ બેસી શકે એ પ્રમાણેની કેપેસિટીનો છે, એટલે કે અંદાજિત દસ હજારથી વધુ લોકો એ રોજ અહીંયા જે પણ કાર્યક્રમો થશે એ કાર્યક્રમનો લાભ પ્રાપ્ત કરનાર છે. અહીંયા પંદર દિવસ દરમિયાન મુખ્યત્વે મહિલા દિનનું આયોજન થયું છે. ત્યારબાદ બાળકોને પ્રેરણા પ્રાપ્ત થાય અને સદભાવી જીવન જીવી શકે એ માટે બાળ દિનનું પણ આયોજન થયેલું છે. આ બાળ દિનની અંદર મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને ગાંધીનગર અર્ધ જિલ્લાના લગભગ પાંચ હજારથી વધુ બાળકો એ અહીંયા બાળ દિન નિમિત્તે લાભ પ્રાપ્ત કરવાના છે.
ખાસ આ આ જે અવસર થઈ ગયો છે એનું કારણ શું છે? મુખ્ય આ કેમ અવસર થઈ ગયો છે?
આ અવસર થવાનું કારણ એક જ છે કે મહંત સ્વામી મહારાજ લગભગ સાત વર્ષ પછી મહેસાણાના આંગણે પધારી ભાવિક ભક્તોને દર્શન લાભ આપવા પધારી રહ્યા છે. મહંત સ્વામી મહારાજની અત્યારે બાણું વર્ષની ઉંમર છે અને આ બાણું વર્ષની ઉંમરે તેઓ સતત વિચરણ કરીને લોકોના કલ્યાણ અર્થે એમની આ વિચરણ યાત્રા શરૂ- ચાલુ જ હોય છે. તો આ વિચરણ યા- યાત્રામાં તેઓ ભાવિકોને દર્શન લાભ અને આશીર્વાદ આપવા માટે અહીંયા મહેસાણા પધારે છે. એ નિમિત્તે આ પંદર દિવસનો જે ઉત્સવ છે એ થઈ રહ્યો છે.
કેટલા પબ્લિક આવશે અંદાજે? શું અંદાજ?
અંદાજે રોજના દસ હજારથી વધારે લોકો આવવાના છે. આની ઉપરાંત જે શિરોમણી એવો સમારોહ, મહંત સ્વામી મહારાજનો બાણુંમો જન્મ જયંતિ ઉત્સવ અહીંયા થવાનો છે. આ ઉત્સવની અંદર વીસ હજારથી વધુ હરિભક્તો આવવાની અપેક્ષા છે, જેમાં વીસ હજારથી વધુ ભક્તો આવશે એ તમામને આપણે અહીંયા આ જ સભા મંડપમાં અકોમોડેટ કરી શકશું. આના સિવાય પણ બીજી વેનની વ્યવસ્થા એ પૂજ્ય સંતો દ્વારા કરવામાં આવેલી છે.
અ, કોઈ વીઆઈપી એક્ટિવિટી?
વીઆઈપી ગેસ્ટ જે તે દિવસે આવવાના છે તો એનું હજી કન્ફર્મેશન અમારી પાસે પ્રાપ્ત થયું નથી, પરંતુ ઘણા બધા રાજકીય નેતાઓ પણ અહીંયા આ સ્મા- પરમ પૂજ્ય સ્વામીશ્રીનો લાભ લેવા ઉપસ્થિત રહેવાના છે.